નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અંજારથી સત્તાપર વચ્ચે ભયાનક અકસ્માત સર્જાતા માતા પુત્રના સ્થળ ઉપર મોત, અન્ય ઘાયલ. સવારના ભાગમાં અંજારથી સતાપર વચ્ચેના માધવ વિલા નજીક એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. પ્રાથમિક મળતી માહિતી મુજબ એક ક્રેટા કાર અને બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેના કારણે ઘટના સ્થળ પર જ માતા પુત્રના કરુણ મોત થયા હતા. મૃતકોમાં શરદગીરી મહેશગીરી ગોસ્વામી તથા તેમની માતા સવિતાબેન મહેશભાઈ ગોસ્વામીનો સમાવેશ થાય છે. બંને માતા પુત્રએ ઘટના સ્થળે જ દમ તોડી દીધો હતો. ઘટનામાં સાક્ષી અમિતભાઈ, ઉંમર અંદાજે દસ વર્ષને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને તાત્કાલિક વધુ સારવાર માટે bhuj ખાતે ખસેડવામાં આવી છે. આ અકસ્માતમાં કુલ પાંચથી વધુ લોકો ઘાયલ થયા છે, જેમાંથી ચારની હાલત ગંભીર હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. સ્થાનિક લોકોએ અને એકસો આઠ ઇમરજન્સી ટીમે ઘટના સ્થળે પહોંચી ઘાયલોને હોસ્પિટલ ખસેડ્યા હતા. પોલીસ દ્વારા વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. દર્શક મિત્રો, આજે તારીખ પાંચ જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.